સુરતમાં આજે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ઇસ્કોન મંદિર દ્વારા આયોજિત આ રથયાત્રામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. ભગવાનના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો રેલવે સ્ટેશન રોડ પર પહોંચી ગયા હતા. સુરતના ઇસ્કોન મંદિર દ્વારા સુરતના રેલવે સ્ટેશન રોડથી ઇસ્કોન મંદિર સુધીની રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. ભગવાન જગન્નાથ બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામજી સાથે રથમાં સવાર થઈ નગરચર્યાએ નીકળે છે, ત્યારે ભગવાનના એક દર્શન માટે મોટી સંખ્યામાં લોકો રસ્તા પર ઊભા નજરે પડે છે. ત્યારે સુરતમાં આજે ભક્તિભાવ સાથે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના રેલવે સ્ટેશન રોડથી નીકળી ટેક્સટાઇલ માર્કેટથી ઉધના દરવાજા થઈ મજુરા ગેટ અને ત્યાંથી અડાજણ થઈ ઇસ્કોન મંદિર નિજ મંદિર પરત ફરશે. આ રથયાત્રામાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. ભગવાન જગન્નાથજીના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને જય જગન્નાથના નાદ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.
जी, प्रिंसिपल कमिश्नर स्वामी अग्रवाल जी और बाजू कलेक्टर श्री और मुकुट भाई एमपी विनोद मोहित मोदी जी भी है, तो हम सबका हृदय से स्वागत करते हैं हरे कृष्ण महामंत्र से।
આજે અષાઢી બીજ છે. ભગવાન જગન્નાથ નગરચર્યાએ નીકળ્યા છે. સુરતમાં પણ 2:30 વાગ્યાથી જગન્નાથ રથયાત્રાનો પ્રારંભ થઈ ગયો છે. તમે મારી પાછળ દ્રશ્યો જોઈ શકો છો કે ભગવાન જગન્નાથ બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામ સાથે રથયાત્રા લઈને નીકળી ગયા છે.
जो हरे कृष्ण आपके उपस्थित है, अधिकारी सभी उपस्थित है, तो सबके लिए हरे कृष्ण महामंत्र बोलेंगे।
ભગવાન ખુદ આજે દર્શન કરવા માટે, દર્શન આપવા માટે બહાર નીકળ્યા છે. અત્યારે મોટી સંખ્યામાં સુરતના સ્ટેશન રોડ પર ભક્તો ઉમટી પડ્યા છે.
हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम
હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે ના નાદ સાથે ભક્તો ઉમટી પડ્યા છે અને ભગવાનના દર્શન માટે આજે આતુર થઈ ગયા છે. સુરતમાં ઇસ્કોન મંદિર દ્વારા છેલ્લા ઘણા સમયથી રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે.
हरे हरे।
ગુજરાતમાં બીજી સૌથી મોટી રથયાત્રા કહી શકાય તેમ સુરતમાં આયોજિત કરવામાં આવે છે અને દર વખતની જેમ આ વખતે પણ ભક્તોમાં ભારે વરસાદ વચ્ચે પણ અનેરો ઉત્સાહ જોવા મળે છે અને ભક્તો પણ ભગવાનના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે.
હરે કૃષ્ણ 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 હરે હરે, હરે Ram Hare Ram
ઇસ્કોન મંદિર દ્વારા સુરતના ring road, textile market, Majura gate થી લઈ ઇસ્કોન મંદિર સુધી આ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતના મેયર દક્ષેશભાઈ માવાણી રથ પર સવાર થઈ ગયા છે અને તેઓ રથની પહિંદ વિધિ કરશે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે,
સોનાની સાવરણીથી ભગવાનનો માર્ગ સફળ કરવાના છે. ભગવાનનો માર્ગ તેઓ ચોખ્ખો કરવાના છે. સુરતના અગ્રણી મેયર તેઓ હવે પહિંદ વિધિ કરવાના છે, ત્યારે સુરતના પોલીસ કમિશનર પણ પોતે ત્યાં હાજર છે અને તેમને પણ ભગવાનની આરતી ઉતારી આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે.
હરે કૃષ્ણ હરે
ઇસ્કોન મંદિર દ્વારા દર વખતની જેમ આ વખતે પણ આયોજન કરવામાં આવ્યું છે અને ખૂબ મોટી સંખ્યામાં ભક્તો જોડાયા છે.
हमारे जितने प्रेस रिपोर्टर सारे लोग आए हैं, उन सभी का हार्दिक स्वागत है।
દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તોનો પ્રવાહ જોવા મળી રહ્યો છે અને સુરતમાં અવિરત ભગવાન જગન્નાથજીની રથયાત્રા માટે ભગવાનના ભક્તો ઉમટી પડ્યા છે.
आपको भी जगन्नाथ भगवान की असीम कृपा प्राप्त होने वाली है, क्योंकि आप भी जगन्नाथ भगवान रथ यात्रा में परिश्रम कर रहे हैं।
સુરતમાં આજે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળી હતી. ઇસ્કોન મંદિર દ્વારા આયોજિત ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું.
બપોરે 2:30 કલાકે સુરતના રેલવે સ્ટેશનથી રથયાત્રાનો પ્રારંભ થયો હતો, જેમાં પૂજા વિધિ બાદ ભગવાનના રથનું દોરડું ખેંચવા માટે મોટી સંખ્યામાં ભક્તો પહોંચ્યા હતા. જય જગન્નાથના નાદ સાથે વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. સુરતના સ્ટેશન રોડથી ટેક્સટાઇલ માર્કેટ, રિંગ રોડ અને મજુરા ગેટ થઈ ઇસ્કોન મંદિર સુધી આ રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે સુરતના મેયર દક્ષેશભાઈ માવાણી, સાંસદ પૂર્ણેશભાઈ મોદી, સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, સુરત મનપા કમિશનર શાલિનીબેન અગ્રવાલ સહિત મહાનુભાવોએ ભગવાન જગન્નાથજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને ભગવાનના રથ પહેલા રસ્તાઓ સાફ કર્યા હતા. ભગવાન જગન્નાથ બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામ સાથે નગરચર્યાએ નીકળ્યા છે, ત્યારે ભગવાનના એક દર્શન કરવા માટે ભક્તો આતુર જોવા મળ્યા હતા.
આજે જગન્નાથજીની રથયાત્રા, શું કહેશો?
આજે ભગવાન જગન્નાથ તમામ સુરતીઓને આશીર્વાદ આપવા જ્યારે નીકળ્યા છે ત્યારે તમામ સુરતીઓ વતી એમના ચરણોમાં વંદન કરું છું. દુઃખો અને કષ્ટોથી તમામ સુરતીઓને મુક્તિ મળે, સકારાત્મક ઉર્જાનો સંચય થાય અને ફરી એકવાર તમામ સુરતીઓ પર તેના બ્લેસ કાયમ રહે એ જ અભ્યર્થના.
આજે અષાઢી બીજના શુભ દિવસે સુરત શહેરમાં ભગવાન શ્રી જગન્નાથજીની યાત્રા નીકળવાની છે. એના તૈયારી થઈ ગઈ છે અને કુલ 7 જગ્યા રથયાત્રાના આયોજન કરવામાં આવેલા છે. મુખ્ય યાત્રા અત્યારે સુરત રેલવે સ્ટેશનથી ચાલુ થવા જઈ રહી છે. કુલ 15 કિલોમીટરના જેટલા રૂટ છે અને એના સરસ રીતે યાત્રા પૂર્ણ થાય એના માટે મંદિરના પ્રશાસન દ્વારા અને પોલીસ પ્રશાસન અને જિલ્લા પ્રશાસન તરફથી સંકલન કરી લેવામાં આવેલા છે. આ 15 કિલોમીટર રૂટ ઉપર હજારોની સંખ્યામાં લોકો ભગવાનના દર્શનના લાભ લેશે અને પૂરા સમગ્ર બંદોબસ્તનું સુપરવિઝન કરવા માટે 4,500થી વધુ પોલીસના અધિકારી અને જવાનો તૈનાત છે. CCTV camera, drone camera, body worn camera દ્વારા જો આ સમગ્ર જો યાત્રાના સુપરવિઝન રાખવામાં આવી રહ્યા છે અને લોકોનો સાથ સહકાર છે, યાત્રા ખૂબ સારી રીતે પૂર્ણ થશે એવો અમે વિશ્વાસ છે.
ભગવાન જગન્નાથ, આપણા કૃષ્ણ ભગવાન, જેમણે દ્વારિકા નગરી વસાવી એવા આપણા કૃષ્ણ ભગવાન આજે નગરની ચર્ચા માટે, નગરની દેખરેખ માટે નીકળે છે, ત્યારે આપણે સૌ ભગવાનને પ્રાર્થના કરીએ કે અમારા સુરત મહાનગર ઉપર હંમેશા આપના આશીર્વાદ વરસતા રહે. સાથે સાથે આજે પૂરા દેશમાં જય જગન્નાથના નારા સાથે એક ભારતમાં એક જબરજસ્ત ઉત્સાહ છે અને જય જગન્નાથના નારા સાથે આજે આ પૂરું ભારતમય બની ચૂક્યું છે.
ભગવાન જગન્નાથજીની સુરતની રથયાત્રાને લઈ સુરત શહેર પોલીસ દ્વારા પણ પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. રથયાત્રા જે રૂટ પરથી પસાર થવાની છે ત્યાં પૂરતો બંદોબસ્ત સુરત પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે, જેથી કરી રથયાત્રામાં કોઈ અડચણ ઊભી ન થાય. આ વખતે ઇસ્કોન મંદિર દ્વારા યોજાયેલી રથયાત્રામાં ભગવાનની 21 લીલાઓના ટેબલો તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં ભગવાનની જીવન કૃતિ વિશે વિવિધ ઝાંખીઓ પ્રસ્તુત કરવામાં આવી છે. આ ઉપરાંત મોટી બેન્ડ પાર્ટી, ઘોડા અને સ્વામી પુપાદરની બગીમાં સવારીનો સમાવેશ કરવામાં આવ્યો છે અને ભક્તોને બુંદી અને હલવાના પ્રસાદનું પણ વિતરણ કરવામાં આવ્યું છે.
હરે કૃષ્ણ, મારું નામ અમીષા છે અને આજે જગન્નાથ ભગવાનની બહુ જ સુંદર રથયાત્રા નીકળી છે, જેમાં દરેક હરિભક્તો ખૂબ ઉત્સાહથી ભાગ લીધો છે અને બધા બહુ જ ઉત્સાહમાં છે અને ખૂબ જ ભગવાનની બધાને ઉપર કૃપા રહે એવી. આજે ભગવાન ખુદ આવ્યા છે એટલે આનંદનો પાર નથી બધાને, કેમ કે ભગવાન ખુદ આજ બધાને મળવા આવ્યા છે. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, જય જગન્નાથ.
નિલેશ પટેલ. એકચ્યુઅલી અમને એટલી આનંદ થાય છે, એટલો આનંદ થાય છે, કારણ કે ભગવાન એક પ્રેમ વિગ્રહ છે, બરાબર? અને એ પ્રેમ લૂંટવા માટે બહાર આવી રહ્યો છે. ભગવાનના જે વિગ્રહ છે એમના હાથ ખુલ્લા હોય છે, મીન્સ એ આલિંગન કરવા માટે બહાર આવે છે. તો ભક્તો બહાર નીકળો અને ભગવાનના આલિંગન કરો, એના દર્શન કરો. એકચ્યુઅલી હું એવું માનું છું કે હું એને તૈયાર નથી કરતો, એ જાતે જ તૈયાર થાય છે. આજ એનો તો કોઈ ભાવ જ નથી કે એટલો બધો આનંદ થઈ રહ્યો છે કે ભગવાન જાતે મીન્સ નોર્મલ વ્યક્તિ માટે બહાર આવી રહ્યો છે. તો અમને ખૂબ આનંદ થાય છે અને જ્યારે ભગવાન અમારે માથે આવશે તો અમને ઘણો આનંદ થશે. ભગવાન જાતે આવી રહ્યા છે. એનો તો આ સવાલનો તો કોઈ જવાબ નથી કે ભગવાન જાતે ભક્તો પાસે આવી રહ્યા છે અને એ એવા ભક્તો છે, કળિયુગના ભક્તો છે અને કળિયુગના ભક્તો માટે જાતે ભગવાન બહાર આવે છે એ બહુ મોટી વાત છે.
મોટી સંખ્યામાં ભક્તો ભગવાનના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા, તો અમુક ભક્તોએ પોતાના ઘરેથી ભગવાનને તૈયાર કરી અહીં લાવ્યા હતા, જેના દર્શન કરી લોકો પણ ધન્ય બન્યા હતા. સુરત ઇસ્કોન મંદિર દ્વારા દર વર્ષે વિવિધ આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વખતે જે રથ છે તે આકર્ષણનું કેન્દ્ર છે. આ રથ હાઇડ્રોલિક રથ છે. આ રથની ઊંચાઈ લગભગ 30થી 35 ફૂટ અને પહોળાઈ 20થી 22 ફૂટ છે. આ રથની સૌથી મોટી વિશેષતા એ છે કે તેને જરૂરિયાત મુજબ નાનો કે ઊંચો કરી શકાય છે. રસ્તામાં આવતા ઝાડ કે અન્ય અવરોધોના કારણે જ્યારે રથને નાનો કરવાની જરૂર પડે ત્યારે તેને સરળતાથી નાનો કરી શકાય છે. તેવી જ રીતે ભક્તો ભગવાનના પૂર્ણ દર્શન કરી શકે તે માટે જરૂર પડીએ રથને ઊંચો પણ કરી શકાય છે. આ હાઇડ્રોલિક સુવિધા રથયાત્રાને સરળ અને સુવિધાજનક બનાવશે. આ રથયાત્રામાં અનેક આકર્ષણ હતા. ભગવાનના દર્શન કરી ભક્તો પણ ધન્ય બન્યા હતા. ઇસ્કોન મંદિર દ્વારા આજે વિવિધ આયોજનો પણ કરવામાં આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે સુરતમાં 7 જેટલી રથયાત્રાઓ નીકળી હતી, જ્યાં મોટી સંખ્યામાં ભક્તોએ ભગવાનના ઘર આગળ જ દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
મને જગન્નાથની રથયાત્રા છે, મને બહુ ઘણો આનંદ છે. હું મારા ઘરેથી મારા જગન્નાથ લઈને આવ્યો છું ને હવે અહીંયાથી ઇસ્કોન મંદિર જઈશ. આ તો ભગવાનનું ભોળાપણ કહેવાય કે એ આપને મળવા માટે, ભક્તોને મળવા માટે મંદિરની બહાર નીકળે છે. તો 2 વર્ષથી.
શ્રી રાધેશ્યામ. મારું નામ પૂનમ બારૈયા છે.
જગન્નાથની રથયાત્રામાં એમ કહેવામાં આવે કે ભગવાન વર્ષમાં ખાલી એક જ વાર મળવામાં આવે બધાને, જ્યારે આપણે રોજ એને મળવા જવું પડે છે. અને જ્યારે ભગવાન જ્યારે ખુદ આવે છે ત્યારે એટલો ઉત્સવ, આનંદ, પ્રેમ, પોતાના પ્રેમમાં તરબોળ કરી દે છે આપણે બધા ભક્તોને. અમે લોકો 12 વર્ષથી આનું આયોજન કરીએ છીએ અને આગળ કૃપા હશે એવી રીતે જ થશે પણ.
Bureau report, S24 news, Surat.